જે વ્યક્તિ એવો આક્ષેપ કરે છે, પેલા એનામાં એ લાયકાત છે કે નહીં એ તો તમે તપાસ કરો.
નમસ્કાર મિત્રો, ઋષિ ભારતી અને ભારતી આશ્રમનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે Rushibapu અત્યારે બહાર આવ્યા છે અને તેમણે સ્પષ્ટતા કરતા કહ્યું છે અને કીર્તિ પટેલને વળતો જવાબ આપતા શું કહ્યું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
રૂમ છે ઋષિ ભાઈનો રૂમ, બાપુ તો નથી કહેવા લાયક, એટલે હું બાપુ તો નહીં કહું, કેમ કે એ સાંસારિક એક જીવન જીવે છે, સનાતની જીવન ન કહેવાય આને, જે હું તમને બતાવું છું ને એ. તો આજે તમે કબાટ ખોલો ને તો તમને શરમ આવે. અને પેલી પ્રથમ વાત તો
જે વ્યક્તિ એવો આક્ષેપ કરે છે, પેલા એનામાં એ લાયકાત છે કે નહીં એ તો તમે તપાસ કરો. અમારી ગેરહાજરીમાં આવે અને કોર્ટે આદેશ નથી આપ્યો છતાં પણ વકીલ અને પોલીસની ગેરહાજરીમાં મારા કોઈ સેવકો ઉપસ્થિત નથી, જ્યારે પ્રવેશ લીધો ત્યારે ખરેખર જે મારો રૂમ નથી એને મારા રૂમ તરીકે સાબિત કરી દેવામાં આવે છે. એટલે આ વાત તદ્દન